તો Ahmedabadમાં માવઠાના કારણે શાકભાજીના પાકને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ધોળકાના વટામણ ગામમાં શાકભાજીનું ઉત્પાદન થાય છે. કમોસમી વરસાદે શાકભાજીનો પાક બગાડ્યો છે. ટામેટા, મરચા, દૂધી સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેતરમાં વરસાદી પાણી ભરાતા શાકભાજીનો નાશ થયો છે. તો હવે સામાન્ય લોકોને પણ આ માવઠાથી તેમનું પણ બજેટ ખોરવાય તેવી શક્યતાઓ, કારણ કે શાકભાજીના ભાવમાં પણ ધરખમ વધારો થઈ શકે છે. જે રીતે માવઠાએ શાકભાજીને નુકસાન પહોંચાડ્યું છે.
અનાજની સાથે સાથે શાકભાજી પણ હવે કમોસમી વરસાદના કારણે નિષ્ફળ જઈ રહી છે અને હાલ હું જે જગ્યાએ ઉપસ્થિત છું એ વટામણ ગામ અને આ જગ્યાએ અલગ અલગ શાકભાજી વાવવામાં આવે છે, પરંતુ તે પણ કમોસમી વરસાદના કારણે નિષ્ફળ નીવડી રહી છે. ખેડૂતો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, અત્યારે જે શાકભાજી વાવવામાં આવી છે, કઈ કઈ શાકભાજી વાવવામાં આવી, કેટલું નુકસાન?
રીંગણી, ટામેટી, રીંગણી, મરચી, દૂધી તમામ શાકભાજી થાય અને તમામને નુકસાન છે.
ટામેટી, દૂધી. હા,
આ બીજી ત્રીજી વાર રોપાણ છે.
આ ત્રીજી વારનું રોપાણ છે.
જેટલી વાર વરસાદ પડે ને જાય, ફરીને ખેડૂત મહેનત પરિક્રમ ચાલુ જ રાખે એવું છે.
અચ્છા, કેટલા દિવસમાં કેટલી વાર વાવવાની જરૂર પડી?
15 દિવસે આ વરસાદ થઈ જાય, 15 દિવસે ફેલ થઈ જાય, પછી પાછો 15 દિવસે ફરી ધરું બીજું વેસાતું લાવી અને ફરી રોપાણ કરીએ, ફરી ખેડ કરવી.
એક એક રોપો 2-2 3 રૂપિયાનો.
અને આ એક એક રોપાણ ત્રણ ત્રણ વખત રોપાણ થયા છે. આ ત્રીજી વખતનું રોપાણ છે.
અચ્છા, બીજી જગ્યાએ જે શાકભાજી વાવવામાં આવી છે ત્યાં સુધી પહોંચી શકાય ખરી?
ના બેન, અમારે અહીંયા રસ્તાની મેઇન પ્રોબ્લેમ છે ને આ કાળી માટીની જમીન છે અમારા ગામની, એટલે એક પણ જગ્યાએ ખેતરે આપણે ચાલતા જાઓ ને તો અત્યારે કોઈ પોઝિશન નથી, સાધનથી પણ આપ જઈ ના શકો, એ આપ જોઈ શકો છો.
ના પહોંચી શકાય એમ નથી, હાલતા નહીં જવાય એવું.
અને એ આખા ગામની આ ખેડૂતોનો અમારો પ્રોબ્લેમ છે. એટલે અમારી તો ખાસ રાજ્ય સરકારશ્રી જોડે એ માંગણી છે કે આ ખેતરની અંદર જવાના માર્ગો એ પણ જે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી અમને ખેડૂતોને સારા કરી આપે, જેથી કરી અમારે ભવિષ્યમાં ટ્રેક્ટર અથવા કોઈ સાધન બાઇક લઈને અમારા એ પાકનું માવજત સમયસર કરવા જઈએ, એવી પણ અમારી એક નમ્ર વિનંતી છે. રહી વાત બીજી કે કમોસમી વરસાદને કારણે અતિશય જગતનો તાત કહી શકાય એ ખૂબ વિકટ પરિસ્થિતિમાં બે દુઃખી છે અને એ લોકોને અત્યારે સરકારશ્રી તરફથી આ બધા સહાય અને એ બધું વળતર યોગ્ય તાત્કાલિક મળવું જોઈએ. રાજ્ય સરકારને પણ વિનંતી છે, કેન્દ્ર સરકારને પણ વિનંતી છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોના પાક ધિરાણના જે કંઈ એ લોકોએ પૈસા લીધેલા હોય સેવા સહકારી મંડળી મારફત અથવા ક્રોપ લોન કરેલી હોય તો તેમના પણ સંપૂર્ણ દેવા આ જગતના તાતને માફ કરવા જોઈએ, એ મારી લાગણી છે અને એવી ખેડૂતો સાથે માંગણી છે. જગતનો તાત બેન ક્યારે પણ સરકાર સાથે.
બિલકુલ, હાલ જે દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે નજીકનું જે અન્ય જે ખેતરો છે કે જ્યાં શાકભાજી વાવવામાં આવી છે, પરંતુ આપ જુઓ કે રસ્તો નથી. અહીં જે કમોસમી વરસાદના કારણે જે પાણી ભરાઈ ગયા છે એના કારણે રસ્તો નથી નીકળતો કે એક ખેતરથી બીજે ખેતરે જઈ શકાય અને ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે. જો કદાચ એ શાકભાજીને ધ્યાન રાખવું પણ હોય તો પણ નથી રખાતું, કારણ કે પાણી ભરાઈ ગયા છે અને એના કારણે ઘણી બધી શાકભાજી છે કે જે નિષ્ફળ નીવડી છે. ખેડૂતોનું કહેવું છે કે તેમણે એક વાર નહીં પરંતુ 3 વખત એની એક જ જગ્યાએ શાકભાજી રોપી, પરંતુ તેમ છતાં કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ નીવડી રહ્યો છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.